અઠવાડિયું દસ દી માથું દુખે તો હરડે કે ત્રિફળા લ્યો એટલે ઝાડો સાફ થાય, એટલે માથું ઓછું તો ગાયના ઘીના ટીપા નાખજો દુખે તો.
હમ.
અને એ મેં બંધ કરી અને મને સાહેબ પેન કિલર નથી લેવી પડતી, ઇન્જેક્શન લેવી પડતી. સત્તર વર્ષનો માથાનો દુખાવો મને મટી ગયો.
ઓહ.
આવા મારા દર વર્ષે હજારો દર્દીઓના પ્રેક્ટિકલ અનુભવ છે અને કેટલાય લોકો મને અત્યારે મળે, કેટલાય લોકો તમારી ચેનલમાં કે બીજા બધી ચેનલમાં જોઈને લોકો કોમેન્ટ કરતા હોય કે ચા મૂક્યા પછી એટલી ફાયદા થયા.
હમ. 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 હા.
તો એનો અર્થ કે એ નુકસાનકારક તો છે, એ તો કન્ફર્મ થઈ ગયો એટલા અનુભવના આધારે.
હમ. હમ.
આ સાયન્સનું કારણ આપ્યું, આપ્યું આયુર્વેદ પ્રમાણે એ ત્રિદોષ પ્રકોપક છે.
હમ.
પણ હવે શું થાય ખબર, પ્રોબ્લેમ એ આવે કે તમે ચા પીતા હોય, ચાના ચાહક હોય, જાહેરમાં ચાના વખાણ કરતા હોય અને પછી તમને મારી જેવાનું આવું કોઈ કે એટલે તમે કહો કે એ તો બધા ફાંકા મારતા હોય, એ કાંઈ ખોટું નહીં.
હમ. હમ. હમ.
પણ એકવાર તમે ખાલી દસ દિવસ ચા બંધ કરો અને જુઓ તમારા હેલ્થમાં કેટલો ફેરફાર પડે. શરીરમાં એસિડિટી, ગેસ, કબજિયાત ઓછી થશે.
હમ.
તો બધી રીતે જોઈએ તો આપણા ભારતની પરંપરા, તમે કીધું મહેમાન ગતિ ચા વગર ન થાય, તો માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, આચાર્ય દેવો ભવ, અતિથિ દેવો ભવ.
હમ.
અતિથિ દેવતા છે.
હમ. હમ.
હવે જે લોકો આ વિડીયો સાંભળે છે એને પોતાના આત્માને પ્રશ્ન પૂછો, આપણા આંગણે દેવતા આવ્યો હોય તો એને ઝેર પીવડાવાય કે અમૃત પીવડાવાય?
હમ.
તમે કહેશો સાહેબ અમૃત પીવડાવાય. તો ચા રૂપી ઝેર આપણે પીવડાવી છે તો આપણા અતિથિને દેવતાને જીવાડીએ છીએ કે મારીએ છીએ?
હમ.
જે લોકો વ્યવસાય કરતા હોય એ લોકો પોતાના આત્માને પૂછે કે આ તમે બધા બોર્ડ લખો ગ્રાહક મારા ભગવાન છે, એનાથી હું છું, તો શું તમે ભગવાનને જીવાડો છો કે મારો છો?
હમ.
હવે એક પણ ઋષિમુનિઓને કોઈ વ્યસન હતું?
હમ.
જેને ભગવાનના નામનું વ્યસન હોય ને એને વ્યસન કરવા માટે કોઈ દી દારૂ, માવો, ચાની જરૂર ન પડે.